રાજ્યના નાગરિકો ઉનાળાના વેકેશનમાં ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાં પ્રવાસ કરી શકે તે માટે ગુજરાત એસ.ટી દ્વારા વધુ સેવાઓ આપવાનું સફળ આયોજન કરાયું છે. એસટી નિગમ દ્વારા મુસાફરોની માંગણી અનુસાર રાજ્યના જુદા જુદા અને મોટા શહેરોને જોડતી દૈનિક ચૌદસોથી વધારે એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કર્યું છે. ઉનાળા વેકેશન દરમિયાન એસટી નિગમ દ્વારા સુરતથી સૌરાષ્ટ્ર તરફ અંદાજે પાંચસો ટ્રીપો, સૌરાષ્ટ્રથી ઉત્તર ગુજરાત તરફ અંદાજે બસો દસ, દક્ષિણ ગુજરાતથી ઉત્તર ગુજરાત તરફ અંદાજે ત્રણસો અને સૌરાષ્ટ્ર તરફ ત્રણસો ટ્રીપોનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત એસટી નિગમ દ્વારા ગુજરાતભરમાંથી પડોશી રાજ્ય મહારાષ્ટ્ર તથા રાજસ્થાનમાં પણ આંતરરાજ્ય સેવાઓ સંચાલિત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. તો ચૌદસોથી વધારે એક્સ્ટ્રા એક્સ્ટ્રા બસો દોડાવવા માટેનું આયોજન સફળ રીતે કરવામાં આવી રહ્યું છે. પ્રવાસન અને ધાર્મિક સ્થળોએ નવી ટ્રીપોનું આયોજન ગુજરાત એસ.ટી નિગમ દ્વારા કરવામાં આવ્યું છે.